અસમર્થ છું. અને ત્યારે વ્યાસ ભાષ્યકાર લખે છે, મહર્ષિ વ્યાસ, કે અર્જુનને પોતાનામાં જે કંઈ પડ્યું છે એનું અહમ જ્યારે ઓગળી ગયું ત્યારે કૃષ્ણ કહે છે હું તને મદદ કરીશ. આ હું પદ નીકળી જવું જોઈએ. અને એટલે શિક્ષણના તત્વજ્ઞાનનું એક વાક્ય મારે તમારી સામે મૂકવું છે કે શિક્ષણનો વ્યવસાય, પછી શિક્ષણના આપણે સંચાલક હોઈએ, આચાર્ય હોઈએ, સુપરવાઇઝર હોઈએ, શિક્ષક હોઈએ, ગૃહપતિ હોઈએ, ગૃહમાતા હોઈએ, ક્લાર્ક હોઈએ કે પટાવાળા હોઈએ, તો એ સત્તા નથી, સેવા છે. જ્યારે એને સત્તા તરીકે આપણે લેવા માંડીએ છીએ, અર્જુન પોતાને કુરુક્ષેત્રના યુદ્ધનો એક સત્તાધીશ માને છે અને એ સત્તા સત્તા જ્યારે ઓગળી જાય, સત્તા હોય છે કલેક્ટરને, ડીએસપીને, આપણે તો સેવકો છીએ સમાજના. એટલે શિક્ષણનો વ્યવસાય એ સેવાનો વ્યવસાય છે. અને એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ સંદર્ભે અર્જુનને કહે છે કે તું અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરવાની સેવા કર. આમાં કરતા તું નથી, તારે કશું કરવાનું નથી. આને જન્મ પણ આપ્યો છે અને એનું મરણ પણ મેં નિશ્ચિત કરી નાખેલું છે. નિયતિના આધારે બધું ચાલે છે. અને જ્યારે અર્જુનનું હું પદ ઓગળી ગયું ત્યારે એ કહે છે, કરીશ, તમે કહેશો તેમ કરીશ. આ આપણો અંતરાત્મા પણ મનમાં હું પદ આવે છે અને મનના દૂષણો જ્યારે દૂર થઈ જાય છે ત્યારે આત્મસ્થ થયેલું મન કૃષ્ણ પ્રતિકાત્મક રૂપે શ્રીમદ ભગવદ્ ગીતામાં વર્ણવ્યા પ્રમાણે ભલે બહાર છે પણ અંદર ભીતર તો એ જ છે ને. અને જ્યારે આપણું મન આત્મસ્થ થઈ જાય ત્યારે આત્માને પણ એમ આપણું મન કહી શકે, જ્યારે શરણાગતિ સ્વીકારી લે આત્માની ત્યારે હો કે કરીશ વચનમ તવ, હે આત્મદેવ તમે કહેશો તેમ હું સમાજની સેવા કરીશ, હે કૃષ્ણ તમે કહેશો તેમ હું ધર્મ સ્થાપનની સેવા કરીશ. આપણી પરિસ્થિતિ આ છે. પછી મેં હમણાં કહ્યા તે તમામ હોદ્દાઓ શિક્ષણ સંસ્થાઓના, એમાં હું પદ આવ્યું એટલે પ્રશ્નો ઊભા થવાના. વિદ્યાર્થીઓમાં પણ શું થયું છે, એકબીજાનો અહંકાર ટકરાયો છે એટલે સમસ્યાઓ ઊભી થઈ છે. હમણાં અરુણભાઈએ કહ્યું કે તમામ કાર્યકરો એક થાય, સુમેળ સધાય. આ વહીવટી પાંખ અને આ શૈક્ષણિક પાંખ એવા ખોટા ખ્યાલોમાંથી જ્યારે બહાર નીકળી જાય માણસ, અર્જુન જ્યારે ખોટા ખ્યાલમાંથી બહાર નીકળી ગયો ત્યારે અર્જુને બધી કૃષ્ણ પરમાત્માએ બધી બાજી સંભાળી દીધી. એમ પૃથ્વીના પાટલે આપણને જે નિમિત્તે મોકલવામાં આવ્યા છે નિયતિ દ્વારા, એ ધર્મ સંભાળીએ.
આપણે આપણો ધર્મ સંભાળવો, કર્મનો મર્મ લેવો વિચારી. એ કોઈ ઋણાનુબંધે જ આપણે એક ક્ષેત્રમાં આવ્યા છીએ. આ ક્ષેત્ર સૌથી સારું ક્ષેત્ર છે, પવિત્ર ક્ષેત્ર છે, કારણ કે વ્યક્તિ નિર્માણનું ક્ષેત્ર છે શિક્ષણ. અને એમાં જ્યારે વિદ્યાર્થીઓના વર્તન દોષો પેસી જાય છે ત્યારે ક્યાંક કોકે થાબડભાણા કર્યા છે અને સમસ્યાઓ ઉદ્ભવી છે. હવે આપણે વાત કરતા હતા છાત્રાવાસી સંસ્થાની, કે ત્યાં ઘર એ જ શાળા છે અને શાળા એ જ ઘર છે. એટલે વિદ્યાર્થીઓ ત્યાંના કાર્યકરોના નકારાત્મક વર્તન વ્યવહારો જો શીખી લે તો પ્રશ્નો ઊભા થાય. અને આ જે શીખવાની જે પ્રક્રિયા છે, હવે આપણે એજ્યુકેશનલ સાયકોલોજીનો અનુબંધ લઈએ ટૂંકમાં. એજ્યુકેશનલ સાયકોલોજીમાં એક શબ્દ છે લર્નિંગ એક્સપિરિયન્સ, અધ્યયન અનુભવ, શીખવાનો અનુભવ. તો એ આ વર્તન દોષો જે વિદ્યાર્થીઓમાં આવ્યા એ દોષો કઈ રીતે શીખાયા? આ આ જે પિંડ છે, વિદ્યાર્થીનો માનવ દેહ છે, એમાં આ વર્તન દોષોનો પગ પેસારો એટલે એ વર્તન દોષ શીખ્યા. એમાં બહારથી નહીં પણ અંદરનું માળખું કામ કરે છે અને એને ભીતર કહે છે. દોષો ભીતરમાં પ્રગટ થાય છે, જેને આપણે અંતઃકરણ કહીએ છીએ, માયલો કહીએ છીએ, કલેજું કહીએ છીએ, કાળજું કહીએ છીએ, હૃદય કહીએ છીએ. હૃદય એટલે ઓલો વિજ્ઞાનમાં દરેકના માણસની મુઠ્ઠી જેટલો ધબકતો પંપ એ નહીં હોય, એ તો એક અવયવ છે રુધિરાભિસરણ તંત્રનો. હૃદય એટલે જ્યાં ભાવનાઓ છે તે. એટલે અંતઃકરણના ચાર ખાના મનોવિજ્ઞાને મૂક્યા છે. સૌથી પહેલું ખાનું છે ચિત્ત. જો હું શીખવાની પ્રક્રિયા મનોવૈજ્ઞાનિક રીતે તમારી સામે મૂકું છું કે કેમ શીખાઈ જાય છે, તો પહેલું છે ચિત્ત, બીજું છે મન, ત્રીજું છે બુદ્ધિ અને ચોથું છે અહંકાર. આ વર્તન દોષો વિદ્યાર્થીઓમાં પગ પેસારો કરી ગયા, એમાં આ એના ચારેય ખાના વચ્ચે પ્રક્રિયા થઈ છે. હવે વાત કરીએ એ શીખવાની પ્રક્રિયામાં જ્ઞાનેન્દ્રિયો કામ કરે છે અને એ પાંચ જે જ્ઞાનેન્દ્રિયો છે એ આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. હવે મીડિયા દ્વારા વિદ્યાર્થીઓ જે ફિલ્મો જોવે છે, મોબાઈલનો જે ઉપયોગ કરે છે, સમાજમાં આવી ઘટનાઓ છાપાવાળાઓ પ્રગટ કરે છે, એ પણ વાંચે છે.
અને સાથી મિત્રો સાથે આવી વાતો પણ કરે છે. એ કાન દ્વારા સંભળાયું, આંખ દ્વારા જોવાયું. શૈક્ષણિક મનોવિજ્ઞાન એમ કહે છે કે નવ્વાણું ટકા અધ્યયન શીખવાની પ્રક્રિયા આંખ દ્વારા થાય છે. આના ઉપર સંશોધનો થયા છે. બાકીના એક ટકામાં કાન, નાક, જીભ અને ત્વચા કામ કરે છે. એ ઘ્રાણેન્દ્રિય, શ્રવણેન્દ્રિય, સ્વાદેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય. તો ઘ્રાણ, શ્રવણ, સ્પર્શ અને સ્વાદ, એનાથી એક ટકો જ અધ્યયન થાય છે. એટલે કેટલાક પદાર્થોનો સ્વાદ એ શીખે છે, કેટલાકની ગંધ એ શીખે છે, કેટલાકનો સ્પર્શ એ શીખે છે, કેટલાકનો શ્રાવ્ય શ્રવણ સાંભળીને શીખે છે. આંખ દ્વારા સૌથી વધુ લર્નિંગ એક્સપિરિયન્સ થતો હોય છે. એટલે વિદ્યાર્થીઓ આવી જે ઘટનાઓ જોવે, અને ક્યાં જોવે? છાત્રાલયમાં કે સ્કૂલમાં, અને જે લોકો બોલે ચાલે, હરે ફરે, વર્તન વ્યવહાર કરે, એ આ પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા એની છાપ વર્તન દોષ જેમાં આવ્યો છે એના ચિત્ત પર પડે. એટલે ચિત્ત છે એ છાપ ઝીલવાનું કામ કરે છે, અને એને આપણી વૈદિક શિક્ષણ પદ્ધતિ છાપને સંસ્કાર કહે છે. એટલે સંસ્કાર ઝીલવાનું કામ ચિત્ત કરે છે. એટલે ચિત્ત ઉપર એ છાપ પડી ગઈ કે આમ બોલાય, આમ ચલાય, આમ હરાય, આમ ફરાય, આમ કરાય. એટલે ચિત્ત પર એ અધ્યયન અનુભવ, એને લર્નિંગ એક્સપિરિયન્સ એટલે શીખવાનો અનુભવ ચિત્ત પર પડ્યો આ જ્ઞાનેન્દ્રિયો દ્વારા. હવે નવજાત શિશુ સૌથી પહેલા એની દ્રશ્યેન્દ્રિય દ્વારા એની માને ઓળખે છે. એટલે એની માં જે બોલે ચાલે, હરે ફરે, વર્તન વ્યવહાર કરે, એની છાપ એના ચિત્ત પર પડવાની. પછી એના પપ્પાને ઓળખે, અને પછી મમ્મા મમ્મી પપ્પા ઝઘડતા હોય એ પણ જોવે. આ અધ્યયન અનુભવ છે. એકલું પાઠ્યપુસ્તકના પ્રકરણો શીખવા એ જ અધ્યયન નથી. That is the learning life process. Learning life process જીવન પર્યંત ચાલતી આ પ્રક્રિયા છે. અને આપણી વૈદિક સંસ્કૃતિ તો ત્યાં સુધી કહે છે કે ગર્ભાધાનથી અંત્યેષ્ટિ સુધીની આ પ્રક્રિયા છે લર્નિંગ એક્સપિરિયન્સની. એટલે આપણા શાસ્ત્રો બાળકના જન્મ પહેલાની કેટલીક સંસ્કૃતિસભર વાતો મૂકે છે. આ વર્તન દોષોનો રાફડો ફાટ્યો એની પાછળનો આ તર્ક છે. પણ આપણે તો છાત્રાલયને ધ્યાનમાં રાખીને વાતો કરવી છે, એટલે તમામ કાર્યકરોના વર્તન વ્યવહારો, બોલવું ચાલ, કેટલાક વિદ્યાર્થીઓ સાથે જે વાતચીત કરતા હોય ને એનો ટોન, એને ભડકાવી મૂકે છે. એટલે વિકૃત અનુભવ એના ચિત્ત પર પડે છે. આપણે ત્યાં ઉમાશંકરભાઈ જોશીએ લખ્યું છે, ગ્રહપતિ કેવા હોવા જોઈએ? તો મૂળશંકર મોભટ જેવા. મૂળશંકર દાદા spiritual rising up and up, અધ્યાત્મ રીતે ઉન્નત બનતા જતા હતા, નાના દાદાએ લખ્યું છે. અને નાનાભાઈ એમ લખે છે કે ક્યાંય મને કોઈ સમસ્યાનો ઉકેલ ન મળે ત્યારે હું મૂળશંકરની નોળવેલ સૂંઘું, એમને મળે. અને મૂળશંકરભાઈનું વ્યક્તિત્વ કેવું હતું એ બહુ ધ્યાન રાખતા હતા. એ એમ કહેતા હતા કે શિક્ષણ સંસ્થાનો દરેક કાર્યકર કાચના ઘરમાં રહે છે, ચારે બાજુથી દેખાય વર્તન વ્યવહારોની દ્રષ્ટિએ, એટલે પહેલા જોઈને શીખી લેશે. અને મૂળશંકરભાઈનો એક શબ્દ બહુ સરસ છે કે કોઈ પણ સમસ્યાનો ઉકેલ પ્રેમ પ્રેમની ચાવીથી શોધાય, ઉભડક શબ્દોથી કોઈનો સુધારો થઈ શકતો નથી, વહાલથી, પ્રેમથી. અને એટલા બધા પ્રસંગો છે મૂળશંકરભાઈના જીવન વિશેના કે એમણે વિદ્યાર્થીઓના વ્યક્તિત્વને એટલી હદે ઉજાગર કર્યા છે, કારણ કે મૂળશંકરભાઈનું વ્યક્તિત્વ જ એટલું ઉજાગર હતું. આ છે ગ્રહપતિ. એટલે ઉમાશંકરભાઈએ લખવું પડ્યું ગૃહપતિ કેવો હોવો જોઈએ, મૂળશંકર મોભટ જેવો. છાત્રાલય એ લોકશાળાનું ધરુવાડિયું છે, તેમાં ઉછરેલા છોડ રોપ બીજે રોપણી કે ચોપણી થાય, પછી એ શાળામાં જાય છે. શાળામાં એનું રોપણ કરવાનું કામ ગ્રહપતિ ગ્રહમાતાએ કરવાનું છે. મૂળશંકરભાઈ કહી ગયા છે. અને એણે એક આચાર ઊભો કર્યો જ છે અને એ વાસ્તવિકતા છે. એનાથી સહેજ આપણે આગળ વધીએ તો ચિત્ત પર જે અનુભવ ઝીલાય એ છાપની આપણે વાત કરતા હતા. અને જન્મથી મૃત્યુ પર્યંત આપણું ચિત્ત આ બધા અનુભવો ઝીલે છે, એની છાપ પડતી હોય છે, એને સંસ્કાર કીધા છે. હવે ચિત્તમાં જે પડ્યું હોય, હવે બીજું ખાનું અંતઃકરણનું એ છે મન. ચિત્તમાં પડેલી બધી છાપો સારી કે નરસી હોય ને, સંસ્કાર શબ્દ આમ લાગે છે સારો, પણ કુસંસ્કાર શબ્દ છે. સુસંસ્કાર અને કુસંસ્કાર બંને પ્રકારની છાપ પડે. ઓલી પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા સંગની અસર થાય. તો ચિત્તમાં જે ભાથું પડ્યું છે એ સંજોગો વશાત ઉભરી આવે એટલે મન વિચાર કરવા માંડે. તો મનનું કામ છે વિચાર કરવાનું, ચિત્તનું કામ છે છાપ ઝીલવાનું. લર્નિંગ એક્સપિરિયન્સ ચિત્તમાં આવે છે. મન એવા વિચારો કરશે જેવું ચિત્તમાં ભાથું પડ્યું છે, જેવી છાપો પડી છે. આઠમા ધોરણનો વિદ્યાર્થી દસમા ધોરણના વિદ્યાર્થીનું ખૂન કરી નાખે તો એના ચિત્તમાં આવી રીતે કોઈને મારી શકાય એવી છાપ પડી છે, એ ઉભરી આવી. આ વિદ્યાર્થી સામે મતભેદ ઊભો થયો હશે ત્યારે, એટલે એના મનમાં વિચાર આવ્યો કે આનું ખૂન કરી નખાય.
મનમાં વિચાર આવે છે. ઇંગ્લિશમાં એક સેન્ટેન્સ મેં વાંચ્યું સાયકોલોજીમાં, ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ. અંદર ઉકરડો પડ્યો હોય તો વિચારોમાં પણ ઉકરડો આવે. ચિત્તમાં જો છાપ સારી હશે તો સારા વિચારો આવશે મનમાં, અને નબળી છાપ હશે તો નબળા વિચારો આવશે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ લખ્યું છે કે આપણી ભીતર આસુરી અને દૈવી બંને અંશો પડ્યા છે. આસુરી અંશોને દાબી દેવા અને દૈવી અંશોને ઉજાગર કરવા. એક સેકન્ડમાં પિસ્તાલીસથી વધુ વિચારો આવે છે આપણા મનમાં, અને ક્યાં મનને અટકાવી દેવો વિચારો કરતા કરવા એ વિદ્યાર્થીઓને કોઈએ શીખવ્યું નથી. એટલે આ વર્તન દોષો વધ્યા છે. એટલે વર્તન દોષનું પૂતગળ છે ચિત્ત, એમાં આપેલી છાપ, એમાં પડેલી છાપ. એટલે વિદ્યાર્થી સામે છાપ ઊભી કરવી એ લોકશાળાની જવાબદારી એટલા માટે વધારે છે કે ત્યાં ઘર એ જ શાળા છે. એટલે દરેકે એની પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા કોઈ નકારાત્મક છાપ અંદર ન જાય એની કાળજી લેવી પડશે. જે ઓર્ડિનરી સ્કૂલોમાં થવા માંડ્યું એવું આપણે ત્યાં ન થાય. ઘણી બધી લોકશાળાઓની મુલાકાત લેવાનું થયું પચીસ ત્રીસ વર્ષમાં, પણ ભારેલો અગ્નિ તો આપણે ત્યાંય છે હો, એટલે જાળવજો. આ બધું ઉજળું એટલું દૂધ નથી મારા ભાઈ, આ છે જ પડ્યું છે. અને એ જ્યારે જ્વાળામુખી ફાટશે ત્યારે આપણને એમ થશે કે આ થાબડભાના આંકડા પડ્યા. એટલે ચેતવા માટેની આ શિબિર, આજનું સંમેલન અને સમયસર છે, એનો આનંદ છે. આ વિચારવાનો સમય પાકી ગયો છે. આપણા વર્તનો આપણે ઉજાગર કરવાનો સમય પાકી ગયો છે, કારણ કે આપણે રોલ મોડેલ બનવાનું છે, પ્રેરણામૂર્તિ બનવાનું, સામેના શીખી લેવાના છે. એટલે ભયસ્થાન તો એ વર્તન દોષવાળા વિદ્યાર્થી નહીં, આપણે છીએ. આ શબ્દો આકરા સુદર્શન લાગશે. ખુશામત ખાંડ અધપાર ખાધી, હાજી હાજી સુણ્યા શબ્દ બહુ રેશમી, ખાદીની ભેટ કદી ન બાંધી. અને સુદર્શન ઘૂંટડો જો ગળે ઉતરે, તાવનું નામ ન રહે લવલેશ બાકી. દુલાકાક લોકશાહી આવી ત્યારે લખ્યું છે, અને અત્યારે આપણે જાણીએ છીએ પરિસ્થિતિ, સ્વતંત્રતા કેટલી સ્વચ્છંદી બની ગઈ છે. એટલે આ શબ્દો આકરા. આપણે આત્મનિરીક્ષણ કરવાનું છે, સેલ્ફ ઇવેલ્યુએશન. સમજાય છે ને આ વાત? હું આપણે શબ્દ પ્રયોગ કરું છું, આપણી સંસ્થાઓએ, આપણે આપણા કાર્યકર મિત્રોએ, સૌએ આ સહિયારો પ્રયત્ન હશે તો સમાજમાં વર્તન દોષવાળા નાગરિકો નહીં આપીએ, ઉજળા નાગરિકો આપીશું. આ કમિટમેન્ટ છે, આપણી પ્રતિબદ્ધતા છે, આપણી જવાબદારી છે. આ સેવા છે, સત્તા નથી.
સમજાય છે ને મિત્રો? હવે મનમાં વિચારો આવે. રાવણને વિચાર આવ્યો છે ને કે સીતાનું અપહરણ કરી લેવાય, મનમાં આવ્યો ને વિચાર, ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ, અંદર ઉકરડો પડ્યો તો આ દુષ્કૃત્ય કરવાનો, એટલે વિચારો તો ઉભર્યા. હમણાં કહ્યું એક સેકન્ડમાં પિસ્તાલીસથી વધુ વિચારો આવે. હવે એ વિચારોનો અમલ કરવો કે નહીં એ નિર્ણય બુદ્ધિ કરે છે. હવે ત્રીજું ખાનું અંતઃકરણનું, ચિત્તમાં છાપ આવે એ પ્રમાણે મન વિચાર કરે અને પછી ભૂમિકા આવે બુદ્ધિની, બુદ્ધિ નિર્ણય કરે કે આવેલો વિચાર જે છે, રાવણને સીતાજીનું અપહરણ કરવાનો વિચાર આવ્યો તો એની બુદ્ધિ સાત્વિક હોત તો ન કરાય એમ કેત ને, પણ દુર્બુદ્ધિ હતી એટલે બુદ્ધિ નિર્ણય કરે છે. વિદ્યાર્થી બીજાનું ખૂન કરી નાખે, વિદ્યાર્થી માવા ખાય, વિદ્યાર્થી શાળામાં કે હોસ્ટેલમાં શરાબ પીવે, બીડી પીવે, કોઈની ટીખળ કરે, શિક્ષકોની સામે અપમાનિત શબ્દો વાપરે, આ બધા નિર્ણયો એની બુદ્ધિમાં લેતા પહેલા મનમાં આવેલા વિચારોનું પરિણામ છે. એટલે એણે રોકી દેવા જોઈએ વિચારોને. આસુરી અને દૈવી બંને અંશો એ આ વિચારો છે અને કયા વિચારને આપણે રોકી દેવો એ સાત્વિક બુદ્ધિનું કામ છે. એટલે આપણે ત્યાં આપણા વિદ્યાર્થીઓની જે આપણી અપેક્ષા છે એ પહેલા આપણે સાત્વિક બુદ્ધિથી આ તરફ જવું પડે છે. સમજાય? એટલે આપણા રાષ્ટ્રમાં, ભારતીય સંસ્કૃતિમાં, વૈદિક પદ્ધતિમાં આચાર્ય શિક્ષક, આચાર્ય માટે શિક્ષક શબ્દ છે, એ પૂજાતો હતો કારણ કે એની સાત્વિક બુદ્ધિ હતી. છે ને આ ઘટના? શિક્ષકને જ્યારે વિદ્યાર્થી લાફો મારે છે ત્યારે એ વર્તન દોષ વિદ્યાર્થીનો છે કે એ શિક્ષકના વર્તનને કારણે પરિણમ્યો છે? આ સેલ્ફ ઇવેલ્યુએશનનું કારણ છે. સેલ્ફ ઇવેલ્યુએશનનું કારણ છે. હમણાં ભાવનગરની એક છાત્રાવાસી સંસ્થાના વિદ્યાર્થીઓ, હમણાં ગણો ગણેશ ઉત્સવ થયો ને, તો શિક્ષણ જગત સાથે આપ સૌ મિત્રો છે એમ કેટલાક ફોનથી કેટલીક રમૂજ કરે. છાત્રાવાસી સંસ્થા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની, અને ગણેશ ઉત્સવ ઉજવાયો અને ગણપતિ વિસર્જન માટે એને તળાવમાં પધરાવા બધા લઈ ગયા. તો એક શિક્ષકે મને બહુ સરસ વાત કરી કે સાહેબ, એક હસવું આવે વાત કરું. મેં શું? એ કે અમે અમારા ગ્રહપતિને ગણેશ વિસર્જનમાં છોકરાઓની સાથે મોકલ્યા તો છોકરાઓ આવીને એમ કીધું ગણેશની સાથે ગ્રહપતિને પધરાવતા આવ્યા હોત તોય સારું હતું. મેં કીધું આવું થયું કેમ? ગ્રહપતિ આત્મનિરીક્ષણ કરવું પડે. હવે જો એ પધરાવ્યા હોત ને ધક્કો માર્યો હોત તો વિદ્યાર્થીનો વર્તન દોષ ગણાત, પણ શું કામ પધરાવ્યા એનું પરિણામ.
એનું ચિંતન, આ ચિંતન છે હો, ચિંતામાંથી ચિંતન છે તમારી સામે રજૂ કરું છું. છે ચિંતા અને એ જોખમી છે. ચિંતન છે એ આપણને દિશા આપે છે અને એ દિશા દશા સુધારવાની આપે છે, એટલે આપણે મથામણ કરીએ છીએ. હવે બુદ્ધિ નિર્ણય કરે છે, ત્રીજા ખાના સુધી પહોંચ્યા આપણે. એટલે વિદ્યાર્થીની બુદ્ધિએ મનમાં આવેલા વિચાર ઉપર નિયંત્રણ ન કર્યું. બુદ્ધિ નિયંત્રણ કરે એવી કેળવવી જોઈએ. આપણી પાસે ઘણી બધી વિચારણાઓ આવતી હોય છે, વારાફરતી લોકો આવતા હોય છે, આપણા વિચારો હોય એના વિચારો હોય, પછી તમારી પાસે ના પાડવાની હિંમત હોવી જોઈએ કે આ ન થાય, આપણે સંસ્થા લઈને બેઠા છીએ. આ બંને વડીલો અહીંયા બેઠા છે, મેં જોયા છે, એમના કાર્ય સાંભળ્યા છે, શરૂ લાગે ત્યાં ના પાડી છે કે આ ન થાય, આ ન થાય. કાંતિ દાદા બેઠા છે, મધુભાઈ બેઠા છે, જીજી દાદા બેઠા છે, વડીલો છે. તો સંશોધન વખતે પણ આવા વડીલોની વાતો મારા પીએચડી સ્ટુડન્ટ કહેતા હોય કે અમે આ સંસ્થામાં ગયા હતા, એમની સામે અમે આ મૂક્યું, એટલે એ ચકાસવા મૂકતા હોય છે. એટલે એ એમ કે આ ન કરાય ભાઈ, આ નિર્ણય. એટલે બુદ્ધિ નિર્ણય આપે છે. અને પછી ચોથું ખાનું છે અહંકાર. આ અહંકાર તમને વર્તન કરાવે છે. રાવણને એના ચિત્તમાં પડેલી છાપ, કોઈ સ્ત્રીનું અપહરણ કરી લેવું, મનમાં એ અપહરણ કરવાનો વિચાર ઉદ્ભવ્યો. વિચારો ઠેકડા મારે હો, તમને જંપવા ન દે. ઘણા એમ કહે છે અમને રાતે ઊંઘ નથી આવતી, તો એ આ મનના કારણે. અને બુદ્ધિ નિર્ણય લેતી હોય. રાવણની દુર્બુદ્ધિએ નિર્ણય કર્યો અપહરણ કરાય, અને રાવણના અહંકારે અપહરણ કરવાનું વર્તન કર્યું. મિત્રો, ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર શીખવાથી વર્તન સુધીની આ પ્રક્રિયા વિદ્યાર્થીઓના વર્તન દોષ ઉપર કાર્ય કરે છે. વિદ્યાર્થી જે વર્તન દોષો કરે છે એના અંતઃકરણના ચારેય ખાના કલુષિત થઈ ગયા છે અને પાંચેય જ્ઞાનેન્દ્રિયો દ્વારા, આંખ, કાન, નાક, સ્પર્શ કે ગંધ દ્વારા આહાર મન નિર્માણ કરે છે. એટલે આજે એ લોકો જે ખોરાક લે છે, એટલે આપણે છાત્રાલયમાં ખોરાક ઉપર સાત્વિકતા નાના દાદા વખતથી ચાલે છે. એક ઘટના એવી પણ મેં થીસીસમાં જોયેલી કે રસોઈયામાં કેટલીક બદનીતિ આવી એટલે વહેલા ચાર વાગે નાના દાદાએ રસોઈયાને રજા આપી દીધી અને પોતે રસોઈ બનાવી આખી લોકભારતીની. બસ હવે પૂરું કરું છું મિત્રો. વાંચન અને ચિંતન એટલું બધું ચાલ્યું ને, આ સંવેદના છે વિદ્યાર્થીઓના વર્તન દોષ એટલે પ્રગટ થઈ જાય છે. તો મિત્રો, આવી હિંમત નાના દાદા જેવી. એ દાદાની થાળી પીરસતો હતો, એ લખ્યું છે થીસીસમાં. એટલે દાદાના ચિત્તમાં વિચાર તો આવ્યો, ઓલો છાપ તો પડી છે ને, રસોઈયો સારો છે, મીઠો છે. હમણાં રસ્તામાં જીજી દાદાને એક સુવાક્ય હું વંચાવતો હતો કે કડવી વાણીવાળો માણસ પણ ખપ પડે ત્યારે ઉપયોગી થાય છે અને મીઠું બોલનારો માણસ ખપ પડે ત્યારે આઘો વયો જાય છે. આ વાણી ઉપરથી કોઈની કોઈનું મૂલ્યાંકન થતું નથી, આચારની જરૂર છે. એટલે વિદ્યાર્થીઓના વર્તન દોષ માટે આ ચારેય ખાના સંતુલિત રહે, શુદ્ધ રહે એવી કેળવણી છાત્રાવાસી આપશે તો આપણે સારા નાગરિકો આપીશું, વાલીઓને સંતોષ થશે, રાષ્ટ્રનું સારું હિત થશે. ધન્યવાદ.